હાલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલ Kishan Cookingમાં. તો આજે આપણે બનાવશું શિયાળા માટેના સ્પેશિયલ હેલ્ધી અને આપણા સહુના પ્રિય એવા અડદિયા. તો સર્વપ્રથમ મેં અહીંયા 500 ગ્રામ અડદનો લોટ લીધો છે, 500 ગ્રામ માહીનું ઘી લીધું છે, સાથે 25 ગ્રામ બાવળનો ગુંદ લીધો છે, 25 ગ્રામ બદામ લીધી છે, 25 ગ્રામ કાજુ લીધા છે, 25 ગ્રામ કિશમિશ લીધી છે અને 25 ગ્રામ ટોપરાનો પાવડર લીધો છે, 25 ગ્રામ સૂંઠ પાવડર લીધો છે અને 5 ગ્રામ અહીંયા મેં જાવંત્રી લીધી છે. એનાથી તમને તમારા અડદિયાની અંદર ફ્લેવર એકદમ ફર્સ્ટ ક્લાસ આવશે. અને ધાબા માટે 2થી 3 ચમચી અહીંયા ઘી લીધું છે અને 2થી 3 ચમચી અહીંયા દૂધ લીધું છે. તો ચાલો આપણે પહેલાં ધાબો દેવા માટેની તૈયારી કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા ધાબા માટે ઘી ગરમ કરવા મૂકી દઈએ. આપણે ઘી અને દૂધને બંને ગરમ કરીને જ લેવાનું છે, એટલે આપણો ધાબો એકદમ ફર્સ્ટ ક્લાસ પાકો બની જાય. અને તમારે જો એ પ્રમાણે ઘટતું હોય તો થોડું એ પ્રમાણે તમારે ઘી અને દૂધ લઈને ધાબો નાખવાનો છે. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે એટલે આપણે એમાં દૂધ નાખી દઈશું. આ રીતે આપણે ઠંડા ઘી અથવા દૂધ લેવાનું નથી અને આપણે આને ફર્સ્ટ ક્લાસ એકદમ ગરમ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું દૂધ અને ઘી એકદમ આ રીતે ગરમ થઈ ગયું છે. તો આપણે હવે એને ધાબો દઈ દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે આ બધું આપણે ગરમા ગરમ આપણે લોટની અંદર આપણે એડ કરી દઈશું. આ રીતે આપણે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આમાં આપણે હાથ જ જોશે. અને ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટી દબાવજો, એટલે મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને પહેલાં આવી જાય. તો ચાલો, આપણે એકદમ ધાબો દેવાઈ ગયો છે, તો આપણે એને છાડી લઈએ. આ રીતે કોઈ બી એક વાસણ લીધું છે અને આપણે ઘઉં ચારવાની ચારણીથી એને આ રીતે આપણે ચારી લેવાનું છે, એટલે આપણું અડદિયો એકદમ કણીદાર બને. અને ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે સ્કીપ કરીને જોતા નહીં ફ્રેન્ડ્સ, આખો જોજો એટલે તમને ખ્યાલ આવે હું કઈ સ્ટાઇલથી અડદિયા બનાવું છું, કારણ કે તમારે પણ બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણો લોટ એકદમ ફર્સ્ટ ક્લાસ ચરાઈ ગયો છે અને લોટ આપણો એકદમ કણીદાર બન્યો છે. ચાલો હવે આપણે આગળ ગુંદ તળી લઈએ. 100 ગ્રામ ઘી મેં અહીંયા એક આ બકડિયાની અંદર, લોખંડના બકડિયાની અંદર ગરમ કરવા મૂકી દીધું છે. આપણું ઘી ગરમ થાય એટલે આપણે એમાં ગુંદ તળી લેશું. અને ફ્રેન્ડ્સ, જો બને તો તમે કોઈ બી વાસણ લેતા નહીં અને ખાસ કરીને લોખંડનું વાસણ જ યુઝ કરો, એટલે તમારા જે અડદિયાનો જે સ્વાદ છે તે અલગ જ આવશે. તો આપણે ઘીને થોડું ગરમ થવા દઈએ. તો લગભગ આપણું ઘી ગરમ થવા આવ્યું એટલે આપણે આ રીતે આપણે ગુંદને તળી લેશું. આપણે એક ડીશની અંદર કાઢી લેશું.
તો આ રીતે આપણો ગુંદ તળાઈ ગયો છે અને ચાલો હવે આપણું ઘી ગરમ છે એટલે આપણે એમાં થોડો થોડો લોટ આપણે શેકીએ. આ રીતે આપણે લોટ નાખતા જઈશું અને એને હલાવતા જઈશું. અને તમારે ગેસ હોય તો એની ફ્લેમ થોડી ધીરી રાખવાની છે. હું અહીંયા સગડી માથે બનાવું છું. આ રીતે આપણે બધો લોટ નાખીને આપણે એને હલાવી નાખશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા લોટનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણા ફાસ આમાં થોડું આપણે એકદમ ગરમ કરેલું દૂધ છે, એકાદ કપ, તે થોડું નાખશું. આ રીતે તમે દૂધ નાખતા જશો. આપણે બે વખત નાખશું એટલે આપણો અડદિયો એકદમ કણીદાર બનશે. અને આપણે હજી એને અને ફ્રેન્ડ્સ, અડદિયા બનાવતી વખતે કોઈ જાતની આપણે ઉતાવળ કરવાની નથી, આરામથી બનાવવાના છે. એટલે આપણે અડદિયા સુપર જ બને. જે આપણે કંદોઈ બનાવે છે એ સ્ટાઇલથી આપણે બનશે ફર્સ્ટ ક્લાસ. તમે જોઈ શકો છો આપણી કણી પણ એકદમ ફર્સ્ટ ક્લાસ બને છે. તો હજી આપણે એને બ્રાઉન થવા દઈશું અને એક વખત આપણે હજી દૂધ એની અંદર ઉમેરશું આપણે. તો ફ્રેન્ડ્સ, અડધો કપ દૂધ ઉમેર્યું હતું પહેલાં અને હવે થોડું પાછું આપણે અડધો કપ આ રીતે નાખી દઈએ. અને આ રીતે આપણે ફટાફટ એને ચલાવવાનું છે એટલે આપણું તળિયે બેસે નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણો લોટની અંદર એકદમ ફર્સ્ટ ક્લાસ કલર આવી ગયો છે અને કણી પણ જોરદાર પડી ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ ફર્સ્ટ ક્લાસ. હવે આપણે આ લોટને હલાવવાનો નથી અને આ રીતે આપણે એને સાઈડમાં લઈ લઈએ. ગેસને આપણે સગડીને બંધ કરી દઈએ અને આપણે 15થી 20 મિનિટ સુધી આ રીતે રહેવા દઈશું એટલે આની અંદર કલર એકદમ ઓર જ આવશે. આપણે એને સાઈડ ઉપર રાખી દઈએ, આપણે એને રેસ્ટમાં મૂકી દઈએ અને આપણે હવે ચાસણીની તૈયારી કરી લઈએ આપણો લોટ ઠંડો થાય ત્યાં સુધીમાં. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં 350 ગ્રામ ખાંડ લીધી છે અને તમે જો વધારે લેવા માંગતા હોય તો 400 ગ્રામ કે સામસામે લેતા હોય તો તમે, મેં અડધો કિલો લોટ છે તો અડધો કિલો લઈ શકો. જેટલું આપણું ખાંડ છે એટલે આપણે થોડું પાણી ઉમેરી દઈશું. આ રીતે થોડી આપણે ખાંડ પલટે એટલું, વધારે આપણે પાણી નાખવાનું નથી અને આપણે સગડીને ચાલુ કરી દઈશું. આ રીતે પલટી ગઈ. આપણે અહીંયા 1થી 1.5 તારની આપણે ચાસણી કરશું. તો ફ્રેન્ડ્સ, આપણે 1થી 1.5 તારની ચાસણી લગભગ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે સગડીને બંધ કરી દઈએ. તમે આ રીતે તવિતામાંથી જોઈ શકો છો. તો આપણે ચાસણીને 5થી 7 મિનિટ ઠંડી થવા દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે લોટને રેસ્ટમાંથી રાખ્યો હતો, આપણો કલર એકદમ ફર્સ્ટ ક્લાસ આવી ગયો છે. તો આપણે એની અંદર ચાસણી ઉમેરી દઈએ. આપણી ચાસણી ઠંડી થઈ ગઈ છે આ રીતે.
ફ્રેન્ડ્સ, તમે આરામથી આ રીતે અડદિયા બનાવશો એટલે તમારા અડદિયા ફર્સ્ટ ક્લાસ જ બને છે, એકદમ કંદોઈની સ્ટાઇલથી. આમાં કોઈ જાતની ઉતાવળ કરવાની જ ન હોય. અને આપણે બધું હવે મિક્સ કરી લઈએ. અને ફ્રેન્ડ્સ, આ જાવંત્રીનું પાવડર છે, હવે આ બદામ, અને આપણે બધું મિક્સ કરી દઈએ. બધો મસાલો નાખી દીધો છે અને આપણે થોડો ગુંદ પણ નાખી દઈએ અને થોડો ગુંદ આપણે ઉપર સજાવવા માટે રાખશું. આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો આપણું આ અડદિયાનું મિશ્રણ એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. અને ખાસ મિત્ર, આજે એક તમને અલગથી ટીપ આપું છું. આપણે હાથમાં થોડું પાણી લઈ, આ રીતે થોડું પાણી લઈ અને તમારે આ રીતે એકદમ છંટકાવ કરી દેવાનો છે, એટલે આપણો અડદિયો એકદમ સોફ્ટ બનશે. આ રીતે થોડી પાણીની બૂંદ નાખી અને આપણે એકદમ જોરદાર આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણું બધો મસાલો મિક્સ થઈ ગયો અને ઉપર ઘી આવી ગયો એટલે સમજી લેવાનું કે આપણું બધું આપણા અડદિયા એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી છે. તો આપણે એક નાની ડીશ અથવા કોઈ થાળીની અંદર આપણે એને તમે પીસ બી કરી શકો અને નાના નાના અડદિયા પણ વારી શકો છો. જો તમને મારી રેસીપી કેવી લાગી નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવશો અને રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ફ્રેન્ડ્સ, આ રીતે તમે અડદિયા એક વખત જરૂરથી બનાવજો. તો ચાલો આપણે હવે એને થાળીની અંદર કાઢી લઈએ. આપણે પ્રેસ કરી દઈશું અને આપણે 1 કલાક માટે એને ઠંડુ થવા દઈએ, પછી આપણે એને ચાકા વડે કાપી લઈશું. આપણા સુપર હેલ્ધી અને ફર્સ્ટ ક્લાસ અડદિયા આપણા તૈયાર છે અને આપણે આ રીતે ગુંદથી સજાવી લઈશું એને. તો ફ્રેન્ડ્સ, આપણે અડદિયા એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર છે. આપણે 1-2 કલાક ઉપર રેસ્ટ મૂકીને આપણે એને ઢેફલી પાડી લઈશું. તો તમે આ રીતે જરૂર એક વખત બનાવજો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો અડદિયો એકદમ જામી ગયો છે. કલાકની અંદર આપણે આ રીતે કાપા કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ફરીથી કહું છું, આ રીતે તમે અડદિયા એક વખત જરૂરથી બનાવજો. સુપર અને એકદમ સ્વાદિષ્ટ બનશે.